કલિંગનું યુદ્ધ અને અશોકનું હૃદય પરિવર્તન. મગધની પડોશમાં આવેલું કલિંગ, હાલનું ઓડિશા, નંદ રાજાઓના સમયમાં મગધ સામ્રાજ્યનો જ એક ભાગ હતું, પરંતુ મૌર્ય શાસનની સ્થાપના સમયે તે સ્વતંત્ર થઈ ગયેલું. કલિંગને ફરીથી મગધ સામ્રાજ્યનો ભાગ બનાવવાની મહત્વાકાંક્ષા રાખનાર અશોકે રાજ્યાભિષેક પછીના આઠમા વર્ષે, એટલે કે ઈસવીસન પૂર્વે 261માં કલિંગના રાજા જયંત સામે યુદ્ધ જાહેર કર્યું. આ યુદ્ધમાં અશોકનો વિજય થયો. યુદ્ધમાં વિજય મેળવ્યા બાદ યુદ્ધભૂમિ અને નગરમાં ફરતા અશોકે બધે જ દુઃખ અને શોકનું વાતાવરણ જુએ છે. સ્ત્રીઓ અને બાળકો રડતા હોય છે, બરોબર. યુદ્ધમાં જે નુકસાન થાય છે એના લીધે અશોકને બહુ જ પશ્ચાતાપની લાગણી અનુભવે છે અને યુદ્ધની નિરર્થકતા તેને સમજાય છે અને ત્યારબાદ એ યુદ્ધ તેના જીવનનું અંતિમ યુદ્ધ બની રહે છે. અને ત્યારબાદ તે બૌદ્ધ સાધુ ઉપગુપ્તના ઉપદેશથી શસ્ત્રોનો ત્યાગ કરે છે અને શાસ્ત્રોની શરણમાં જાય છે અને બૌદ્ધ ધર્મનો સ્વીકાર કરે છે. અશોક પહેલો એવો શાસક છે કે જેણે શિલાલેખોની મદદથી પોતાનો જે મેસેજ હોય છે, સંદેશ, તે પ્રજા સુધી પહોંચાડવાનો પ્રયત્ન કર્યો હતો. રાજા શું વિચારે છે પ્રજા વિશે એ સમયે, તો લોકો સુધી એ સમયે પહોંચાડવા માટે જે માધ્યમનો ઉપયોગ થયો તે છે શિલાલેખો. કારણ કે તે કોઈ ઇન્ટરનેટનો યુગ ન હતો કે તમે વોટ્સઅપ, ઇન્સ્ટાગ્રામ કે ન્યૂઝ ચેનલની મદદથી પોતાની વાત લોકો સમક્ષ રજૂ કરી શકો. અશોકના જે મોટાભાગના અભિલેખો એટલે કે શિલાલેખો છે તેની ભાષા પ્રાકૃત છે અને લિપિ બ્રાહ્મી છે. બ્રાહ્મી લિપિની વાત કરીએ તો આધુનિક ભારતની મોટાભાગની લિપિઓ બ્રાહ્મી લિપિમાંથી વિકસી છે. ધમ્મ સંસ્કૃત શબ્દ ધર્મનું પ્રાકૃત રૂપ છે, બરોબર. જે સંસ્કૃત શબ્દ છે ધર્મ અને પ્રાકૃત શબ્દ કયો છે? ધમ્મ. ગુજરાતમાં ગિરનારના જુનાગઢમાં ગિરનાર પર્વત તરફ દામોદર કુંડ બાજુ જતા અશોકનો શિલાલેખ મળી આવે છે, બરોબર. જુનાગઢની અંદર ગિરનાર પર્વત તરફ દામોદર કુંડ બાજુ અશોકનો શિલાલેખ છે, પ્રાકૃત ભાષામાં લખાયેલો છે. તેની અંદર ત્રણ રાજવીઓના લેખ છે. એક લેખમાં રાજા મહાક્ષત્રપ રુદ્રદામા વિશે છે, બીજો મૌર્ય રાજા ચંદ્રગુપ્તના રાજ્યપાલ પુષ્યગુપ્ત દ્વારા જે સુદર્શન તળાવ બનાવવામાં આવ્યું હતું તેના વિશે જણાવે છે અને ત્રીજો લેખ છે અશોકના રાજ્યપાલ યવનરાજ દ્વારા સિંચાઈ માટે જે નહેરો બનાવવામાં આવી હતી તેનો લેખ છે, બરોબર. ટોટલ ત્રણ લેખ છે. એક મહાક્ષત્રપ રુદ્રદામા વિશે, બીજો ચંદ્રગુપ્ત મૌર્યના રાજ્યપાલ પુષ્યગુપ્ત વિશે જે જળાશય બનાવ્યું સુદર્શન તળાવ, અને ત્રીજો અશોકના રાજ્યપાલે તેમાંથી જે સિંચાઈ માટે નહેરો કાઢી યવનરાજ, તેના વિશેનું લખાણ મળે છે. તો આટલે વિડીયો પૂરો થાય છે. હવેથી આ ટોપિક પર આધારિત પ્રશ્નો જોઈશું. ધન્યવાદ.